અમરેલી જિલ્લાના માથાભારે શખ્સ શિવાવાલા ધાખડાની કાર પર ફાયરિંગની ઘટના. ખાંભા નજીક પીપળવાથી ચતુરી રોડ પર રાત્રિનું ફાયરિંગ થયું હતું. ખાંભા નજીક પીપળવાથી ચતુરી રોડ પર રાત્રિના ફાયરિંગની ઘટના સામે આવી હતી. શિવાવાલા ધાખડા પર જૂની અદાવતને લઈને ફાયરિંગ કરવામાં આવ્યું હોવાનું અનુમાન સામે આવી રહ્યું છે. બે કારમાં આવેલા પહુવરુ, મયુરવરુ, સંજય વરુ સહિત છ થી આઠ શખ્સો દ્વારા ફાયરિંગ કરાયું હોવાનું રીલ્સમાં શિવા ધાખડાએ લખ્યું હતું. રાજુલા પંથકમાં શિવાવાલા ધાખડાનો દબદબો છે, ત્યારે રાત્રિના શિવા ધાખડાની સ્કોર્પિયો પર ફાયરિંગની ઘટના સામે આવી હતી. શિવા ધાખડાએ પોતાના Instagram પર આઠથી દસ રાઉન્ડ ફાયરિંગ કર્યા હોવાની રીલ શેર કરી છે, જેમાં ફાયરિંગ થવા છતાં શિવા ધાખડાનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો. અમરેલી એસપી, એએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, ત્યારે સોશિયલ મીડિયાની રીલમાં ફાયરિંગ કરનારા શખ્સોના નામ શિવા ધાખડાએ જાહેર કર્યા હતા. ખાંભા પોલીસ મથકમાં શિવા ધાખડા દ્વારા ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.